તો જય હાપરા પાડા હીરાને. તો આજે સવારમાં જાગીને એમ થયું કે હાલો વ્લોગ બનાવીએ, તો આપણે આ પહેલો વ્લોગ બનાવીએ. તો આપણો એક મિત્ર આવ્યો છે, ખાસ ભાઈબંધ કયો ને તોય હાલે, અમદાવાદ છે ભાઈ, આજે ગામડે આવ્યા છે. તો આપણે પહેલાં તો એની મુલાકાત લઈએ. એનો સવારમાં ફોન આવ્યો છે કે કે ભાઈ ક્યાં હે, કે આવ, હું મારે અત્યારે એક જગ્યાએ પ્રસંગમાં જવું, હું પહેલાં તને મળી લઈએ, તો તમને મળાવું 2 મિનિટ. ફાઇનલી મિત્રો, આપણો જે ભાઈબંધનું મેં કીધું હતું, ભાઈબંધ આવી ગયા હિતેશભાઈ. અને આજે આપણે પ્રસંગમાં એક જગ્યાએ જવાનું છે, તો ઉપાડતા જાઉં ભાઈને. આવું હા એટલે મજા આવી. તારે ક્યાં લગ્ન પ્રસંગ? બાજરિયું માર્યું તો મારે ભેગો છે. હાલો મળીએ પછી આગળ. હિતેશભાઈ ધરાડ અમે લગ્નમાં કે છે. હિતેશભાઈ શું છે તમારું કહેવાનું? અંદર લઈ જાય ભાઈ. હાલા મગેર થા. તો ફાઇનલ એવા આપણે છે ને નાહી ધોઈને નીકળી ગયા છે. અમારે જવાનું છે ભાઈ, ક્યાં જવાનું છે?
ઉમરી.
ઉમરી આપણો ખાસ ભાઈબંધ છે, એના ભાઈના લગ્ન છે, સુભાષ ઝાલા. ક્યાંક ને ક્યાંક વિડીયોમાં જોયો હશે. તો હમણાં હવે નીકળ્યા, બેગ બેગ પેક થઈ ગયું છે, તો હવે નીકળીએ, મળીએ અહીંયા. તો આપણે પૂકી ગયા સુભાષભાઈ અહીંયા. પહેલાં તો આપણા જૂના મિત્ર આ ભાઈ એક આપણે આવ્યા છે ભાઈ, આ આપણો અન્ય આ આપણો જૂનો મિત્ર ને સુભાષ કાકા. ઘરના લગ્ન છે તો અભિમાન કોઈ વાતનું નહીં, નાઈટી પહેરીને. હે કંઈક તો બોલો સુભાષ કાકા. ઊભો ક્યાંથી રે? આજે આપણા રવિભાઈ, રવિભાઈ બેઠા. ફોન કેમ કાપી નાખતો? ફોન
રસ નથી ને.
આનો હાંજે કાઢવો છે. હર્ષભાઈ નું બિચારાનું એવું છે કે ઈ જેટલા અમને મળવા આવ્યા ને પેલા રવિન પપ્પા આવ્યા.
ફ્લેક્સ કઈ વાત નો કરતો હે? ચશ્માનો આમ હું કઈ ફ્લેક્સ નથી કરતો ભાઈ, એ કોઈ વાતનો નથી.
પર્સનાલિટી.
નહીં નહીં, આગળ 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 છે ને રવિના પપ્પા આવ્યા તો સૌથી પહેલા છે ને એ હાર્દિક ને રામ રામ મેળા, પછી મને આ તો દેખાણો જ નહીં ને. કે તું એ ક્યાં અહીંયા મને ખબર જ નથી. રવિ આવ્યો ને એને માન માન દેખાણો, આ ચશ્મા પહેરે ને એટલે. તો કોણ હશે આ?
પર્સનાલિટી.
ઠામ ધોવા આવ્યો ભાઈ? ઠામ ધોવા બેટા? કઈ વાંધો નહીં, પછી વાત કરીએ.
હારા પહેરે તો ત્યાં આવ્યો કાં આવ્યો?
નહીં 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 નહીં, આ આપણે વરાજો છે. એમ કે કપડા હારા પહેરે તો એનો આમાં કપડા ન હોય, વરાજો વરાજો જ કહેવાય, બરોબર ને?
બરોબર ભાઈ.
ભાઈ તો મૂકી દે દીધી.
હા, તમને એમ કે ભાઈબંધના લગ્નમાં બધી જલસા જ હોય. આ એટલી ગાડી છે, બરાબર?
જો ભાઈ,
આ એક બેન ત્રણ, હા, અમે ત્રણ જણાએ કઈ દોરી દોરીને ગાડીઓ બધી અહીં લેવડાવી.
બે તો વાં પડી ભાઈ.
સુભાષ કાકા એ તો અંદર વહી ગયા.
તમને એમ લાગતું હોય ભાઈ કે જલસા છે, જરાય જલસા નથી.
કોઈ બાબત નહીં. આ ધોરા પેન્ટ પહેરીને આવ્યા પણ
હા, જોઉં છું.
ન કરે.
ન કરે.
હાલે જો એ સામેથી આવે પાછો. એ તો એટી કેટીમાં આમ. સુભાષ વરાજાનો ભાઈ બતાવો. હા જો.
છે આને કઈ મનમાં છે કઈ નાઇકના બૂટ ને?
આ જોજો, એટી કેટી ઘટે કઈ?
હા હા, આપણે કહીએ ને પણ છે ને અમુક અમુક અહીં આપણે અમે કામ કરીએ, બધે કંઈ ના કામ કરીએ, અમુક અમુક હોય ને એ સોઈટા હોય.
હા જોઈએ જો ભાઈ,
જાનુ બાબુ સોના દીકરો, હા એ તો હક લે.
જાનુ બાબુ સોના દીકુ.
વ્લોગમાં પાછા એક નવા મેમ્બર એડ છે. આ મોઘેરા મહેમાન આવ્યા, જયભાઈ.
મોગે
જયભાઈ ઓ ઉડે તો જા, તમે પર્સનાલિટી કી બાત મત કર છોરી, ઉડે તો જા.
હા એમ. You don't ignore sweet, you know.
ખાવા બેઠા અત્યારે તો ખાતર પડ્યું. આ થારી જ કેની છે? હે?
બરફી બરફી ખાઈ જા તું તારી બરફી ખાઈ જા. તારી છે,
બરફી કિન્ને મૂકી ભાઈ મારામાં?
મારા હાથમાં તો છે ભાઈ, મારી નથી.
આ તો રવિભાઈ.
આની પાસે થારી જ નથી, આ થારી તારી છે.
હા, આ તો મારી છે.
એ રવિએ મૂકી,
બરફી આમાં કોક મૂકી ગયું મિત્રો.
ખાઈ જશે નકર મારો મગજ. હા એ રવિએ મૂકી.
ખાવાનું છે તારે?
એરી
ગુલાબ જાંબુ.
એરું ગાજર ગાજર ગાજર.
ગાઈસ, કુર્તા પજામા ઓલવેઝ ન્યુ. કે આ નથી હો ભાઈ, આ તો નથી. આ
गाइस देख सकते हो आप।
કુછ બોલના. ટણન ટન ટણન ટન ટણ. We are going out in kurta pajama. Ton ton ટણ. Ravi.
Hello guys, तो हम आए थे शादी में आटा वाड़ने।
આયા હા કાકા, પીવાની બોટલ. તો આપણે હિતેશભાઈ એક જગ્યાએ લગ્નમાં ગયા હતા, બરાબર? આ જોઈ લો, કુર્તા ઉપર શર્ટ પહેર્યો તો સારું થયું બેગમાં શર્ટ હતો. હું તો ભૂલી ગયો તો સાઇલ બેલ, આ તો આ જેકેટ ને સાઇલ ને બધું આ તો વ્યવસ્થામાં હતો. Hey bro, how are you? Bye, હવે નીકળીએ. હિતેશ કાકા, હું છે ગાડી હાકી લો કે મને કહે કે તું હાકી લે, હું હાકું હાકું છું ને કલેજા નથી જોતી રાખ.
સાયલ આપું.
આગળ મેં સાઇલ માંગી, મેં આ શર્ટ નતો પહેર્યો. મેં કીધું, તું મને સાઇલ દે. સાઇલ તો દઉં જ નહીં કે. ઈ કે જેકેટ ને બે હું રાખું. ઈ કે હવે હું દઉં, મેં શર્ટ કાઢી લીધો. આ લાઈક મોગેર થા માવો લઈ લો.
હાલો આખો લઈ લઈ.
તો હવે મળીએ બીજા વ્લોગમાં.